એક જીડું એક. હા હઈ, આપણે ડાયરેક્ટ ચાલુ જ કરી દઈએ. ભેગા તા ખાવું. જય માતાજી, સ્વાગત છે તમારું હંધાઈનું મારા એક નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જઈશો. અને આજનો પ્લાન કર્યો છે આપણે સીતાફળ ખાવાનો. હાલો પાકી ગયા, તમને દેખાડી. હાલો એન પાસે આવી સીતાફળ કોઈ.
બાલે
આ ગાંડો રહ્યો ને, આ અમારે નકરો ભાગ જ ખાય છે, આનો ના પાડ દેવો હવે દુકાન વાળા આને ભાગ ન દેતા. અને હાલો આપણે જવી સીતાફળ ખાવા. તો આપણે આવી ગયા સીતાફળ ખાવા. હા હે, આમાં જોઈએ હવે આપણે હોય કે ન હોય એ કઈ ખબર નહીં. આપણે બાઇકમાં આવી છે તો હશે, નકર નહીં હોય. આમાં આમાં લાગત હે, જોઈએ હવે. એમાં ઓલ બાજુ જો, હાલો તમને દેખાડ. હાલો આ આવું છે, આવું બગાડી માર્યા હાવ, જનાવર ખાઈ ગયા. આમાં નથી, આમાં નથી, અહીંયા ઉપર જો બગાડી નાખ્યું આખું.
જવાલા બાલે બગાલી.
હવે ઉપલામાં જોવી આપણે આમાં હોય કે ન હોય. પાયકા જ નથી જે એટલે બધે બે ત્રણ પાયકા તો એમાં મમ્મીની લઈને વી ગયા. હાલો એક આપણને જીડું, એક જીડું એક. હા હઈ, આપણે ડાયરેક્ટ ચાલુ જ કરી દઈએ. ભેગા તા ખાવું. અમારા કેમેરામેન હે ને ભૈકા ભાઈ હે. હાલે એનો સીન લઈ લેવી. હા અમારા ભૈકા ભાઈ દીધું.
દીધું, મને દીધું દીધું.
હાલે અમારા પિયુ ભાઈ, તારે ખાવું? એલા ખાવું હે?
હા હા,
હાલે
બે એક જ એક જ દિવસ જ
હા પેલા દઉ. હા એ પેલા ખાઈ જાય, એક ઓલા ખાઈ જાય. મજા આવી, ખાઈ જાય. હાલ તમારે કોઈને ખાવું હોય તો અમે નહીં આપ્યું. હજી આપણે એક બીજું જોવાનું.
મજાક થોડી.
ખાવા જાય.
જો હાલો, આમાં તો નથી, તો ઓલ બાજુ જવાનું. હાલો
મમ્મી, મમ્મી, મમ્મી.
અને બીજું મળી ગયું. જુઓ જાય રહ્યું આવડું આ. હવે જોઈ બીજું હોય તો ભાઈ ગઈ છે તો આપણને મળશે, નકર નહીં મળે. નકર આને પકાવવા પડે એવું હોય, કાંક દાટવા પડે ઓલામાં, કેમાં કુવાળમાં નથી આવડતું.
નથી નથી, આ બે જ છે. મકોડા સીડ્યા. હાલો તો પેલા હવે પતાવી દેવી આને. અહીં જઈને પૂરું કરી નાખી. અહીંયા જવું પડે ને કે તડકો લાગે પછી. અહીં પર જોવો પપૈયા હવે ખાવાની તૈયારી છે, પાણી પાવાનું છે ખાલી. તો ફાઇનલી આપણે હે ને એને ખાઈ નાખી. હવે આપણે ઘરે નથી જવું, ઘરે મારા પેલાના ખાઈ ગયા. હમ તાર ખાવું હે? હે હાલે ખાવું હોય એને ખવડાવું. અહીંયા લે લે, તું ખાય એમ નો હાલે.
મેં ક્યાં કીધું મારે ખાવું?
તે જ કીધું તારે ખાવું હે, એટલે ઈશારો કર્યો તો મને.
કીધું જ હું કઈ બોલ્યો જ નથી, પણ તૂટતું જ નથી.
આ બોલ્યો તો આને કોણ હાસવશે?
હાલે એ તારું ને એ બધું તારું. ઊભો રે ઊભો રે ઊભો રે, લાય
એને વા મૂકી દે. ના ના તું ખાવા મળ્યા, ખાઈ લે ખાઈ લે.
હું પછી
હાલે એ પેલા એમનું મજા આવે આપણને. એટલે ખાઈ જાય. ઢાંઢો તેમાં ઢાંઢો પાછળ બાંધ્યો એમ કહું.
ગા હે પોપા ગા હે.
એવું હે ગા હે, મન મન નથી ખબર. હાલ ને થોડું ઘણું હાલ્યા રાખે. ભાઈ કો હાલ બસ હાલશે ને હવે? નહીં હાલે?
મારું નામ શું હે?
મને શું ખબર, તારું નામ તને ખબર હોય,
તારું નામ શું છે?
મારું નામ મને નથી યાદ.
jayeshsakariyavlog મારું નામ.
હે કોને કીધું મારું નામ શું તો?
માર ફઈએ માર ફઈએ સઠી કરી.
હે
તારું નામ? તારું નામ મને નથી ખબર.
મારું નામ હા તો એમ બહુ જોઈએ.
મને મારું નામ નહીં ખબર, તારું નામ નહીં.
એ ખાઈ જાય હાલ, હું તારે બીજું ખાવું હોય તો હાલે. હાલે હાલે ને પછી તારા જેવું કોણ થાય. આ નવું તોડ હવે, હું બીજું નથી દેવાનું, મને આ મીઠું લઈ ગયું.
લાય
તું ખાઈ જાય હાલે હાલે.
મોબાઈલ લાય.
મોબાઈલ નથી દેવો.
તો કાંઈ નહીં, તો
મોબાઈલ એને મોબાઈલ જોઈએ છે, એને શરમ થાય છે ખાતા.
મને કાંઈ શરમ નથી હો ભાઈ.
મને કાંઈ શરમ ન થાય એમ નહીં. તે કાંઈ નથી ખાઈ ગયા સીતાફળ, ઘરે નથી દીધું.
અરે જરી છોડવાયો જ.
હમ મજા આવો. તમારે કોઈ ખાવા હે? આવતા નહીં હવે. કેટલાય ફોન કરે કે થઈ ગયા કે નથી થયા?
પૂરા થઈ.
ફોન નો કરતા.
નહીં દઉં, નહીં દૂંગા,
નહીં દઉં, નહીં દૂંગા,
ક્યાં કર લેંગા.
એવું નું કે ખોટું લાગી જાય એને.
<laughs>
મફત આવે ને એટલે હું ઘા કરી દઉં થોડાક ખાઈ. પૈસા ના આવતા હોય ને હમણાં
સાયલું ખાત
ચાલો ખાઈ જઈએ.
ચીકણો
હું બહુ શીકણો માણસ હો. એટલે હું ખોટું ખોટું કહું, હું શીકણો માણસ હોવ જ નહીં.
જાજો હે, થોડો નહીં
ખોટું બોલમાં બધું પૂછ લેજે.
તો.
હે બધું,
એ આ ચીકણો હે ને,
હે બધું
ચીકણો માણા હે આ.
જવાબ દે.
એ શરમાઈ ગઈ હે, એ કહે કે હવે હાલો આ આ પાડે હે.
રોવે હે.
ચીકણો માણા હે ને,
હમ
એ કે આજ નહીં આજ નહીં છોડુંગા.
આ નો ખાય ને ખવડાવે તમારે.
નો ખવડાવાય, નો ખવડાવાય.
નો ખવડાવે કા
બકરું ખાય તો શું થાય?
ઝાડા થઈ જાય. માણા ખાય તો શું થાય?
આ તો માણા નથી ખાતા સાયલું, મસાલો ખાય,
બે ખાઈ ગયા એને બેઠા બેઠા.
ઘો ઘોડે ખાય.
હે ભાઈ કા,
લલચાઈમાં બિચારાઓને.
હા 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 હા, બહુ મજા આવે,
મને નથી લલચાવતો, તમને લલચાવે હો.
બહુ મજા આવે.
મેં જ ખાધું તમારા સામે હમણાં,
આવે ઘા કરી દો.
મફતનું આવે એટલે.
મફતની મજા કરવાની,
પછી ક્યાં ધજા કરવાની?
પછી નહીં ઘરે બેસવાનું પૂરું થઈ જાય પછી.
ઉકળે ધજા, મફતની મજા, ઉકળે ધજા.
હમ પેલા વેસાતા લેતા હતા, હવે આવી રીતે થઈ ગયા એને.
હવે આપણે શું વાવવાનું બાકી?
હવે શું વાવશું? શીકોડીને એવું વાવવાનું.
હમ નાળિયેરી વાવવાની, શીકુડી વાવવાની,
નારિયેળી નથી થતી એમાં. અમારે કેટલી વાવી પણ નથી થતી.
છ હાતક વાવી હતી.
હમ
પછી કેળ વાવવાની.
હાલા તું ખા.
મને ખાવું.
હાલે ને ભાઈ હવે હાલે.
તમે કોણ?
હું જઈ લો હોઉં, હું જઈ લો, હું જઈ લો.
હે કોણ હતું?
ખા ખા ખા.
જો ઓલી રાગે આવી ગયું એને આજે.
અમારી છૂટકીને હાના રાગે આવી ગયું આજ. આ તો ખાઈએ હે, હું ખાવ.
તારે હાલ છે? હમ
પૂછી લે, તાર ખાવું હે કે સીતાફળ ખાવું હે? બધું મારે ખાવું તારે? હે રોવે હે જોવો અમારે બધું. કાલ સુટકી માંદી પડી ગઈ હતી ને તો હરખાઈને રોતી હતી. હા હું આયલા જતા અહીંથી, કાલ દેખાડ્યો ને તો ખબર પડે કે નાના રોવે છે. નહીં, સુટકી માંદી થઈ ગઈ હતી તો રોતી હતી. અમારી બધું એ બધું
તારે હેઠું એ નથી ખાવું એમ કે
હાલે ખાવું
ના નથી ખાવું.
તો હાલે,
મને સદરી થઈ ગઈ, તાવ આવી ગયો.
હું ખાઈ નાખું, એ ન ખાય કાંઈ.
મને તાવ આવી ગયો.
તાવ આવી ગયો તો આ ટાઢું પડે, રેવા દે.
ટાઢું હોય ગરમ પડે ને ગરમ હોય ટાઢું પડે. ગુલ્ફીન કોણ ને એવું લઈ આવજે મારા હાટું.
ગંધારા વેળા ફેર ન મજા આવે.
બધું કે મારે બ્લોગમાં આવું.
હમ મેં બધું તારે આવું લોકમાં તને કેટલાય માણસો જોતા હશે, તને ખબર હે?
હવે પડખે જ છે. એક શીંગડું એક શીંગડું મારે એટલે પૂરું.
તો રોમા હા
મોબાઈલ હોતો વિયો જાવ આમાં.
મારતી નથી એટલે સારું કહેવાય.
જો પણ પડકે આવે
બધે પછી લે માર ખાવું હોય તારે
મોબાઈલ હલાવે. હાલો જઈલાભાઈનું જરીક માયનું.
પછી પગ પગ નથી લેતી નથી લેતી. હમ
સારું બોલો, ગામનો કૂતરો ન માને.
ગામના કુદરત સામું વાહન થાય. અને હવે બપોરાનો થઈ ગયો, બપોરો કરી લેવી હવે.
હવે શું કરશે? એક બે તો ખાઈ ગયા.
હા હા એક તો ખાઈ ગયા, પણ અમારે સુટકીને રાગે આવી ગયું છે.
રાગે એમ ચૂકી મેં એને ખોળ મૂક્યો તો
તે ખોળ મૂક્યો, બહુ સારું કામ કર્યું.
ડાયો ન કહેવાય. કાલે આંચકા મારતો, કાલે આંચકા મારતો
અને આપણે ઉતારવી ગુવાર, જુઓ સોનો કિલો હે. કેટલાનો કિલો મમ્મી?
પાંચસો નો.
સો રૂપિયાનો કિલો. અને મારા મમ્મી કીધું ને વ્લોગમાં નથી આવતી. મમ્મી ખાવાનો થઈ ગયો હે?
હા, મંડો ખાવા.
હા શરમ થઈ હો મમ્મીનું. હવે કીધું ને વ્લોગમાં નથી લીધી ને એટલે.
હા, ખાવા જ હાલો.
હા મમ્મી ઓલો એકલો એકલો જો સીતાફળ કેટલા ખાઈ ગયો, બે ખાઈ ગયો ઓલો.
એટલે એકલો એકલો ખા, તમને તે
મને જે દીધું હે ઓલા
દે મમ્મીને,
આ કાસો છે.
કાસું નથી પાકલ હે, તું ખા પાસે ખબર પડે.
પાકલ હે, પણ તારી આંગળી કાચી છે.
હને
એમ કાલ ખાઈ જાય.
કાલ ખાઈ ગયા તા ને.
ઓલું દે ખાવા.
હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.
લા ના.